તારે હુઈ જવું છે કાં પાસે?
ये तो लूट आ रही है,
લે લે ગધની.
लूट आ रही है गाइस।
લે હુરાવી દીધું એ લે.
હુઈ ગયો રોબોટ? હા, હુઈ ગયો. ક્યાં હુઈ ગયો?
પાસે સીવું પીરિયો હુઈ જાય.
અહીં.
આ હુઈ જા માં, હુઈ જા તું, હુઈ જા પાસે, હુઈ જા તું.
હા હા, હુઈ જા.
હા,
एक और है।
લે એ લે જોતા એ જો.
હાલો, રોબોટ હુઈ ગયો ને પ્રિયલ હુઈ ગઈ. વાહ, આખું બંધ બંધ કરજે આખું.
હા, આ તો હુઈ ગઈ.
જો,
લે લે, જો હુઈ ગઈ.
એ આખું નથી ખોલવાની, આખું બંધ, આખું બંધ.
खुद बनाओ अपना सेंसी बोलो।
હો લે, આખું બંધ. જો રોબોટ ઉઠી ગયો, ઉઠી ગયો. હુરે હુરે હુરે.
તેડી આઈ જોઈએ, આઈ તેડીને લઈ આય, તેડીને લઈ આય, અહીં લઈ આય એને, તેડીને લઈ આય. હા, તેડી લીધું. લે લે એ લે એ લે.
થોડી થોડી થોડી.
હા, આને તો તેડી લીધો તો.
એ પાછો ગોદડીમાં જ હુવરાવો છો, એમાં જ હુવરાવો.
કેમ આને તેડાય? કેમ હુવરાવાય? આલે હુરાવીએ આમ કરીને લઈ, આમ કરીને કેમ લે એ લીધું. હા, એમ ઓયમાં પસાડી દીધો.
એ પડો લાગ્યું ગટ્ટામાં બિસાડો.
हाय सूरज भाई, भाई लाइव स्ट्रीम अचानक
હવે વાલા કરી લે ને,
ફૂંક માર દે.
बंद क्यों हो गया था?
લાગી રોય.
पता है ना, नेट इश्यू था यार।
ચંપલ નથી ઉતારવાના.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને, આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
ચંપલ ના ઉતારે, પહેર લે.
તો જો આ પ્રિયલ ને શિવાની બે આઈ રમવા માંડ્યું, હું આઈ બેસી ગઈ લઈને. જો
પ્રિયલ, જય શ્રી કૃષ્ણ કર.
સીતારામ કર, સીતારામ સીતારામ. આઈ કઈ ફૈયાન કર સીતારામ.
સીતા
લે
આને જો ગોળનું ડબ્બુ લઈ લીધું. હાલો, ગોળ કેટલાનો છે? શું ભાવ છે? શું ભાવ છે ગોળનો? કે 50 રૂપિયા.
50 રૂપિયા કે હે?
મીઠો છે ને? મીઠો તો અમે લેવું, નકર નહીં લેવું હો. આપી દો.
પૈસા આપી દો.
હાલો હાલો, આપો.
પૈસા ઈ પૈસા, હા પૈસા હમાર
પૈસા તો નથી અમારી પાસે, એમને પૈસા એમાં આપે. હાલો તો પૈસા લઈ લઈએ.
લાઈન લાઈક છે, ગોળ ને રૂપિયા ને બધું આપશે.
હા,
હા, આજ જો છોકરાઓનું એવું હોય જાય રમતી થયું. એ ડીંગલું, પપ્પા ક્યાં ક્યાં વયા ગયા? હે, ક્યાં પપ્પા?
પહેરી લે.
એટલે મારો ફોન વાગે છે.
જો ફોન વાગ્યો.
તો જો પ્રિયલ ને શિવું ને રમે ને થોડું કામ કરી લઈએ. પ્રિયલ, પપ્પા કેમણા ગયા?
હાલ પેલા
દવા લેવા ગયા. ક્યાં પપ્પાને સુવા થયું? ક્યાં સુવા થયું? જો ત્યાં દવા લેવા ગયા ને.
તને થયું?
તને નથી થયું ને? મટી ગયું કે?
તને થયું ને?
હા.
જોયું જોયું,
જો એમ કરવાનું આવડે તને?
જો હમણાં પીવી કરશે હો, જોજે.
જો જો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. હેઠેથી માથું નાખી નીકળી ગઈ. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? કે કેમ છો બધા?
પીયું શિવ કેમ કરતી હતી કરતા
કર જોઈએ કર તો પેલા જય શ્રી કૃષ્ણ. એને કાકરામાં રમતમાં રમવું.
કાકરા મારું
જો અહીં ઢીગલો કર્યો આ બાજુ. ઈ સેનાઈ ડેલે હે ને પ્રિયલ એને પપ્પાની વાટ જોવે, શિવ એને મામાની વાટ જોવે. આવે ને તો બેન દોડી દોડી ને રિક્ષામાં બેસવા જવું કે અહીંયા કાકરા લઈ લીધા ને ડબલાય લઈ લીધા. કેમ પ્રિયલ જાય દોડી દોડીને? આમ જોતો પપ્પા આવે એટલે કેમ દોડી દોડીને જાય બેસવા? આમ જઈને કે આમ જઈને આ બાજુ આમ દોડી દોડીને ના પાડે નોય પાછી તા એ દોડી દોડીને જાહે હો. કેમ દોડી દોડીને જાહે? કેમ જાહે?
દોડશે હો, હમણાં દોડશે.
એ દોડી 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 દોડી.
એ દોડ, એ દોડ, દોડ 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 દોડ.
જો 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 એમ જાહે.
જો
જો ઓલી દોડીને પૂગી ગઈ વા.
દોડ છે પીયું, તું દોડ. ચાલ. હા દે, પકડો, હું પકડો પકડો દે.
કાકરા લાગશે. હા, ધીરે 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 ધીરે. અહીંયા જો રાઉન્ડ ચાલુ કર્યા, થાકશે નહીં દોડી દોડીને બે. એ છે ને દવા પૂરી થઈ ગઈ ને તે સાહેબે કીધું તું પાછી એક વખત દવા લઈ જજો. આ જો બધી ખબર હોય.
જો જો બધું ધ્યાન છે. જો
તે પ્રિયલ પપ્પા હે ને દવા લેવા ગયા.
કેવાની તાર પપ્પા કેવાની દવા લેવા ગયા કે જોઈ મોઢામાં મોઢું આવી ગયું તું તાર પપ્પા.
હા, પછી દવા પીધી કે તીખું લાગતું હતું શાક ને.
હે પીયું મટી ગયું આમ કર જોઈ, જીભડી કાઢી જોઈ, મટી ગયું. જોવા દે તો.
તો જો ઈ કઈ એના ગયા કે સાહેબ વેલા આવી જાય ને તે વેલા ગયા. હવે વારા હોય કે હું હજી આવ્યા નથી, 10:30 થઈ ગયા તો એ હજી આવ્યા નથી. હજી ન આવ્યા ને પ્રિયલ? હજી નથી આવ્યા. આમ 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 ડોકા કરે ફરી જાય, આમ આમ ફરીને કે હજી નથી આવ્યા પપ્પા. ઓયમાં મારો દીકરો વાટ જોવે છે ને. પ્રિયલ વધારે પડતી ને પપ્પા પાસે રમતી હોય ને એને ગમતું નથી, તો એ જીવ હોય ને તે કાકડા એ રમતે સડી અહીંયા. બાકી નથી મેળે ઘડીક વાર પેલા. હાલો હવે રમે ને તો આપણે બે કામ કરી નાખીએ ને. તો અહીં રમી ને હે પછી પપ્પા આવે એટલે એની પાસે રમજો હે ને.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
11 વાગી ગયા. હું આજે સવારે વહેલો જ નીકળી ગયો હતો, દવા લેવાની હતી મારે. 2 દિવસની દવા લઈ આવ્યો હતો ને સાહેબે કીધું હતું કે પાછો એ કે દવા પૂરી થાય એટલે તરત બતાવી જજે. તે સવારે દવા પૂરી થઈ મારે, એટલે પછી હું સવારે જ પાછો નીકળી ગયો કે પાછી દવા લઈ લઈએ, વચ્ચે ગેપ નથી પાડવો, એટલે બપોરે પાછું કન્ટિન્યુ થઈ જાય. આમ તો હવે ઘણી બધી રાહત થઈ ગઈ. ને સાહેબ છે ને વહેલા આવી જાય. હમણાં અહીંયા કીધું હતું કે હું 9:30 વાગે આવી જાઉં, એટલે એ કે બહુ મોડા ન આવો તો હાલે, એટલે વહેલો વારો આવી જાય. હું 9:15 વાગે તો ઘરેથી નીકળી ગયો હતો. તે હમણાં જો 11 વાગે ઘરે પૂગ્યો ને આવ્યો ને તો અમારા શિવ ને પીયુ બે રિક્ષા સાંભળી ગઈ ને અવાજ, તે ઠેકડા મારતી મારતી ડેલે આવી. પછી એને ચક્કર મેળવી રિક્ષા અંદર લઈને. ને હમણાં જો અહીં બે જણીઓ રમે સેટી ઉપર ને મને હાથ પગ ધોવાઈ જવા નહોતી દેતી. શિવ મારું માથું ઓરાવે ને પીયુ મને હાથમાં પાટો વારી દે. એમ બે ખેલ કરતી હતી ઘડીક વાર, ઘડીક વાર એને રમાડી. ને જો આ 2 દિવસની દવા આપણી આવી ગઈ હતી. હવે 2 દિવસમાં તો લગભગ હાવ સારું થઈ જશે. માં, મારે લાડવો ખાવો.
ખાવો હોય તો હમણાં થઈ જાય, બધા ખાવા માંડો. બાકી આ જેમ કે છોકરી વહાનો કર્યો તે હું તા કરું.
એ કરે ને એટલે આજ મારે કરવાનો છે.
હવે તું મોટો થઈ ગયો છે, હવે કઈ ના ચીનકો ગગો.
હા, એટલે હમણાં હે ને આ શિવું ને પ્રિયલ બે જણી એ દખ કિરાણા વિડીયો શૂટ કરવા આવી હતી. માં તૈયારી કરતા હતા ને આ લાડવા બનાવવાની તે, પણ એ સાંભળી ગઈ ને લાડવા એમ ખાલી, તા પેલા પ્રિયલ અંદરથી મોબાઈલ મૂકીને દોડી આવી ને એની વાહા લગન શિવું. તે પછી હવે હું બાકી રહી જતો હતો, હું કહું હું કહી દઉં ને,
હા, એ વાત સાચી છે. હવે તો એમ નહીં, તમે લાડવાનું બધા કયો ઈ તો સમજાણું, પણ હમણાં બીજું કઈક કીધું હોય તો હું તો સાંજ સુધી આમાં રાંધ્યા જ રાખું ને, તો મારે તો 5 વાગે તો હું ખાવું ગઈ.
કારણ કે એટલે હું તો એવા હાટું કહું કે આજ હું ઝીણકા છોકરાઓ ભેગો ઝીણકો છોકરો થઈ ગયો,
હા, તો ઈ વાત સાચી. સારું
કારણ કે મને હમણાં દવા હાલે તે ડોક્ટરે રોટલા ખાવાની ના પાડી, રીંગણા ખાવાની ના પાડી.
તો
એને એમ કીધું કે ખીર ખાવાની, ખીચડી ખાવાની.
ખીર ને ખીચડી લાડવો ખાવાનું કીધું લાગે, લાડવો ખાવાનું કીધું.
ના, એમ નહીં, એને એમ કીધું કે સારું સારું કરીને ખાવાનું, આવું કઈ નહીં ખાવાનું, રોટલા ને શાક ને.
એટલે માં લાડવો બનાવે ને એટલે હું હહવા આવ્યો. દાળ ભાત ને ખીચડી ને એવું ખાવાનું કીધું એટલે લાડવો તો ખવાય.
દાળ ભાત બનાવ્યા, લાડવો બનાવ્યો, શાક ને રોટલા.
જો રોટલા ટીપવાનું કામ હાલે. માં હમણાં કંઈક કહેતી હતી દક્ષાને કંઈક કે મારા જેવો રોટલો કરવો હોય તો આમ કરજે. શું કહેતી હતી માં?
હા, એ કેતા હતા.
હું એને કહું કે તારે જો મારા જેવા રોટલા શીખવા હોય ને તો હું જેમ ઓલા વિડીયામાં શીખવાડતી હતી ને હમણાં બીજી બાયુને રોટલા એમ બનાવવાના, તો તું મારા જેવા રોટલા કરી શકી, નકર તા પછી ન મેળ આવે મારા જેવા રોટલા.
હા હા, તો જો આ દક્ષા કરે જ છે, હાલ કેતી જાજે.
હા, તો હમણાં હું કહું એમ જ ગોયણું વાંચજે.
મોહરાઈ જાય ને પછી કે
હા, ઢીલો ન કરી નાખતી લોટ, ધીરે ધીરે મહરવા માંડ પાણીમાં હાથ બોરીને.
ગોળ ગોળ થઈ ગઈ.
જ્યાં આમ રાખ જોઈએ. હા, હવે આમ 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 કર. હા, એમ બહુ પાણી ન પૂછતી.
જરાક
હા, પછી હવે સ્યારી કરતી જીરી જીરી કર, ટીપ સ્યારી કરતી, વચમાંથી નહીં.
પોઈન્ટ
સ્યારી કરતી ટીપ, વચમાંથી નહીં. આ હથેરીએ, આ હથેરી અહીંથી ટીપ. હા, બ બ બ બ બહુ નહીં, આમ ગોયણું વાર.
ધીરે ધીરે.
હવે હજી ગોયણું વારવાનું છે. બસ, આમ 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 ભાઈ. હા, એમ.
હોય બસ હજી કરો.
હા, વળી ગયા, ફેરવી નાખ. હા, પછી જો આમ આ છે ને, આમ મેં હાથમાં લીધો ને, અહીં જરીક પાણી પૂછી લેવાનું.
હમ
પછી છે ને આ અહીંયા બહુ પાણી નહીં ભૂહા રાખવાનું.
હમ
આને છે ને આમ ટીપવાનું, જો આમ આમ.
હમ આ ભાગ ને આ ભાગ.
હા, આ હાથમાં આમ.
હા હા,
આ આ આ આ અહીંથી નીચેથી ટીપ.
બરાબર.
હા, કાંઠા તું જાડા રાખ ને એટલે નથી થતો. કાંઠા તારથી જો જાડા થઈ ગયા.
જાડા થઈ ગયા.
નીચેથી પેલા ટીપી લેવાય હેઠેથી, પછી વચમાં ભાગ, વચલો ભાગ થાય. પછી આ જો કાંઠા જાડા રહી ગયા.
પોલે પોલે જાઉં.
હા હા, એટલે વચમાં તાર તું છે ને વચમાં વધારે ટીપ ને એટલે તારો રોટલો વચમાં આસો રહી જાય ને ફરતા જાડા કાંઠા હોય ને તે કોકને એમ થાય કે બહુ જાડા જાડા રોટલા બનાવ્યા છે.
હા, હવે કાંઠેથી કરવાનો.
હા, હવે ટીપ હજી મોટો થાય.
તો જો આ એક રોટલો દક્ષાને શીખાડ્યો પણ તોય મેળ ન આવ્યો એનો. હવે હું મારા જેવા એને રોટલા બનાવતા શીખડાવું, પણ જો બીજો રોટલો બનાવતા શીખાડું, એનાથી ને કાંઠા રહી જાય છે જાડા.
હમ.
હવે એની આ બનાવી લીધો, પણ ખુદમાં ખુદ હું બનાવીને એને દેખાડું. અહીં જો આમ આમ ભાર દઈ ને આમ એને કરી ઓલો કરી લેવાનો.
જો.
ક્યાંય પણ લોટ તગડાય નહીં, આમ ભાર દઈ ને ગોળ ગોળ કરવાનો, પછી આમ કરી નાખવાનો ગોળ.
હમ.
જો આમ જ થઈ ગયો, જ્યાં થઈ ગયો ને તો હવે આમ ટીપવાનો, જો આમ ને આમ, હા આ હાથેથી આમ આમ જ ટીપવાનો, આ નહીં મારવાનો, આ વૈશમાંથી જ હોય.
હમ. હમ. આ ભાગ. આ ભાગ. હમ. હમ. આ વચ્ચો ભાગ ને આ બાજુનો ભાગ.
હા, હવે આ થઈ ગયો ને અહીં આસો.
હમ.
હવે ને આમ વૈશમાં પેલા જાડો રહી, વૈશમાંથી એને લેવાનો જ નહીં, ફરતો ગોળ ગોળ કરી લેવાના.
હમ.
જામ આ થઈ ગયું.
હમ.
આપણે જો હવે આને આમ પાછો ફેરવી નાખવાનો.
હમ.
હવે આમાં જીરીક પાણી સોપડવાનું હાથમાં.
હમ.
જો આ છે ને આ ફેરતા કાંઠા, એને હું તો આમ સીધો ટીપું તો કાંઠા આશા થઈ જાય, પણ આ ન આવડતું હોય ને એને શીખવાડવા માટે આપણે જો આમ કરાવવું પડે.
હમ.
આમ જો આમ, હા જો અહીંથી જ હું ઘડાઈ રોટલો.
આ ભાગ કરવા.
જો
હમ.
જો આમ ગમે એ પણ જેને રોટલો ઘડવો હોય, મારા જેવો રોટલો બનાવવો હોય ને તોય થઈ જાય.
ઓલો ભરી.
જો પછી આમ ઘડવા માંડવાનું. આ થઈ ગયો કાંઠા, કાંઠા ટીપાઈ ગયા ને.
હમ.
હવે જો આવી રીતના આમ ઘડવા માંડવાનું.
કાંઠા જાડા નથી આમ, મારો થોડોક જાડો હોય.
હવે આમ પણ આમ ઘડવા માંડવાનો.
હમ.
દક્ષા જીડકો જીરીક કોઈ રોટલો, મારે જીરીક વધારે લોટ લેવાનો હોય, મારથી જીનકો બહુ ન થાય.
થાય નહીં.
લાપસી અડધી મૂકીને કિરણ ને દીધી છે હમી કરવા, તો તું હવે હલાય.
ને હાલે રોટલો શીખવાડવાનું કામ.
હાલો આ રોટલો થઈ ગયો, હવે આપણે નાખી દઈએ આમાં. જો બની ગયો રોટલો.
જો આખી કિનારી છે ને હરખે હરખી થઈ. આમાં જવું.
એ માથે તો થઈ ગઈ, તારે શીખવાની છે એમ.
હા, તે જ કહું, મારો જો આ હે ને મારાથી જરાક જાડી થઈ જાય.
બસ ત્રણ રોટલા ઘણા, દાળ ભાત ચા લાડવા કોણ ખાય પછી રોટલા?
હા, હાલો ઘણાય.
પ્રિયમભાઈ, વિડીયો ચાલુ છે ને?
હા
હા
જો આની પેલા દક્ષા ભાભી અને મમ્મીએ રોટલીની એક રેસ લગાડી હતી, ખબર છે?
હા.
હા,
તો હું ને મમ્મી રોટલો કરીએ ને તો હું જીતી જાઉં, બોલો. ભલે હું નથી કરતી, અમારે ઘેર કાયમ મારી હાહુ કરે ને આમ ખાઈ, અહીં હાહુ કરે ને વહુ ખાઈ છે, પણ હું મમ્મી આરે તો આઈ જો રેસ લગાડ તો જીતી જાઉં, બોલો.
હા હા, હો સાચી વાત.
ન જીતી જાઉં? ભલે હું નથી કરતી કાયમ તોય જીતી જાઉં.
જીતી જીતી જા.
એ તો વિડીયો બનાવે ત્યારે ખબર પડે, ટ્રાય કરવી પડે.
પણ તારો ને મારો રોટલો કયો કે કોઈ વર્તે નહીં ઘડીકમાં.
પણ તો હે
તારો ને મારો રોટલો વર્તે નહીં કોઈ કે આ કિરણ નો છે ને આ મમ્મી નો છે. કાકા આપણે પાંચ બાયું રોટલા પીડ્યા હોય ને આપણા, તો એ એમ કહી દે કે આ કિરણ વેકાની મમ્મી ઘડ્યો છે રોટલો.
ઈ મમ્મીને ઈ તમારે તમારે જેવા તમે,
એટલે માં તારે હવે કામ ન લેવાય, એ તને ટક્કર આપવાની વાત કરો કે
એટલે હું ટકોર આપું.
પણ એમની ટક્કર ભલે નહીં આપે, હું ક્યાં ના પાડું, સારું ને આપે તો.
હા,
તો ટ્રાય કરવી એમ પૂછું.
હા, ટ્રાય કરવી હોય તો કરી લઈએ એમાં.
અટાણે જ કરી લઈશ.
એ ના, અટાણે રોટલા જાજા થઈ જાય,
અટાણે ભાઈ
ઘણા થઈ ગયા.
મારે નથી કરવી હો. ટાઢા કોણ ખાવા આવશે?
તો કાલ બપોરે ભાઈ, કાલ બપોરે,
હા
કાલે કાલે.
કાલ બપોરે.
હા, નકર આ પછી એક આ ટાઢું એટલું પડ્યું કોણ ખાહે?
ના ના, કાલ પાકું. કાલે આવનારો વિડીયો પાછો એવો થાય, આજનો તો થયો પણ કાલે આવનારો વિડીયો મા દીકરી વચ્ચે ટક્કર થવાની.
હા હાલો, તો એમ કરીએ, રોટલી કે રોટલા જે કરવું હોય.
એના ચેનલ ઉપર એ તો કહી દ્યો, મારા ચેનલ ઉપર કે તારા?
હે તમારે Veerdaxa Vlogs.
હા, હાલો, જો અમારા ચેનલમાં જોવા માટે કાલ માટે રેડી થઈ જાજો.
તો જોવા આવી જાજો.
આજે તો માએ દક્ષાને શીખડાવી દીધું, દક્ષા એમ ધીરે ધીરે ટ્રાય કરતી જાય, મા જેવા રોટલા બનાવતા શીખી જાય.
હમ હમ એને આજે રોટલો થઈ ગયો. એને પેલા આપણે રોટલીની કોમ્પિટિશન હાહુ વચ્ચે થઈ હતી, હવે મા દીકરી વચ્ચે થાય. એ કાલે તમને બતાવું હું, જોઈ લેજો બધાય.
તો હાલો, જો આપણા મસ્ત મજાના બપોરા તૈયાર થઈ ગયા. સૌથી પેલા આપણો સેવનો હનો હતો લાડવાનો, ભેગો મારો એવું કહું છું.
તારો નતો શિવનો હા, તો તારું નહીં કે ન કરાય શિવનું કોઈ.
પછી આમાં છે દાળ ભાત, પછી આ રોટલા.
ભાત, રોટલા, છાશ.
આમ રોટલામાં છે ને આમાં એક દક્ષાએ ઘીડો એ છે, આ છે ને
હમ હા, એક માએ કર્યો ઈ છે, બીજા બે મેં કર્યા.
નીચેના બે દક્ષાના,
હમ
હા, ને આ ઉપરનો માનો
આમાં ગલકાનું શાક, ઘરના ગલકા, ભૂંગળા, વેફર, છાશ, આટલી આઈટમ છે.
ગલકાનું શાક. અમારે પ્રિયલબેન શિવુએ તો લાડવાન ખાઈ લીધો, હવે મારો વારો છે. રોટલાની છે મને બહુ મન થાય, પણ મારે દવા ચાલુ છે એટલે મને ના પડી, એટલે રોટલા નહીં ખવાય ને શાક તો હજી જીભમાં અડાડે એમ છે નહીં.
દાળ ભાત છે, લાડવો હે, એવું બધું ખાઈ લેવાનું.
એટલે આપણે છે ને ડોક્ટરે કીધું એમ દાળ ભાત ને લાડવો ખાવાના છે, બરોબર ને?
હમ તો બધાને મોઢામાં હે ને, બધાને મોઢામાં પાણી આવે બધું જોઈને.
શિવુએ એમ જ કર્યું કા
તો આવી જાવ બધા ખાવા.
એટલી બધી વસ્તુ આજ આમાં બધી વસ્તુ કોકની કોકની ફેવરેટ છે.
હા, તારે તારે ખાવો લાડવો?
આ પ્રિયલ એમ કે હું મારે.
લાડવો ખાવો ને? કેમાં ખાવો? એમાં એને બે વળી ભૂંગળો લઈ લીધો.
વાહ રે વાહ. તો હાલો, મસ્ત મજાના બપોરા કરવા તમે ને અમે કરી લઈએ.
આવી જાઓ, હાલો હાલો કે હાલો.
એક તો ભાત લઈ.